નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શહેરમાં રેન બસેરા કૌભાંડ સામે આવ્યું છે. બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ દરમિયાન સરકારી ગ્રાન્ટમાંથી ગરીબો માટે બનાવવામાં આવેલા આશ્રય ગૃહો જમીન પર અસ્તિત્વ ધરાવતા નથી. આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સુભાષ ઠક્કરે આ મામલે નાયબ કલેક્ટર કચેરીમાં લેખિત રજૂઆત કરી છે. તેમણે કૌભાંડમાં સંડોવાયેલા તમામ આરોપીઓ સામે ફોજદારી કાર્યવાહીની માંગ કરી છે. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ગઠામણ પાટીએ રૂપિયા એક પોઈન્ટ પંદર કરોડના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટેનું કામ ચોમાસા અગાઉ પૂરું કરવાનું હતું. જો કે તે પહેલા મંજૂર થયેલો પુલ બનાવવામાં આવી રહ્યો છે, જેમાં હાઈવેની એક તરફની ચેમ્બર પુલ બન્યા પછી સ્ટેટ બાંધકામ વિભાગે બનાવવાની હોવાથી આ ચોમાસામાં પણ રહીશોને સમસ્યાથી છુટકારો નહીં મળે તેવી સ્થિતિ છે. દસ દિવસથી લોકોને બાનમાં લેનારી તોફાની વાંદરાને શુક્રવારે વન વિભાગની ટીમે ટ્રેન્ક્યુલાઇઝર ગનથી બેહોશ કરીને પાંજરે પૂરવામાં આવ્યો હતો, જે પહેલા વાંદરાએ વધુ એક યુવક પર હુમલો કર્યો હતો. તોફાની વાંદરો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. વાવમાં છેલ્લા દસ દિવસથી તોફાની વાંદરાએ આતંક મચાવ્યો હતો. ત્રણ વ્યક્તિઓ ઉપર હુમલો કરી ઈજા પહોંચાડવાઈ હતી, જેને પકડવા માટે વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું છે. પાલનપુર તાલુકાના હેબતપુર નવાપરાના દશરથભાઈ ઠાકોર બુધવારના રોજ રાત્રે આશરે દસ કલાક ત્રીસ મિનિટથી અગિયાર વાગ્યાના સુમારે પોતાનું બાઇક નંબર જીજે ઝીરો આઠ સીએચ ઝીરો ચાર ચોરાણું લઈને વરવાડિયા ચોકડીથી ચંદાકુઈ હનુમાન મંદિર તરફ જતા હતા, ત્યારે ચાર રસ્તા પાસે અજાણ્યા વાહન નંબર જીજે ઝીરો આઠ ડીજે અઢાર અઠ્યાવીસના ચાલકે પોતાનું વાહન પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી દશરથભાઈ ઠાકોરને ટક્કર મારી નાસી ગયો હતો. આ અકસ્માતની જાણ પરિવારના ઘટના સ્થળે પહોંચ્યા હતા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
શિક્ષણ વિભાગે સરકારી પ્રાથમિક શાળાઓની જમીન શાળાના નામે કરવા તત્કાલિક કાર્યવાહી શરૂ કરી છે. જિલ્લાની ત્રેવીસો ચુમ્માલીસ સરકારી પ્રાથમિક શાળાઓમાંથી સાતસો ઓગણસાઠ શાળાની જમીન શાળાના નામે કરવા માટે આદેશ કરાયો છે. આ કાર્યવાહીથી શાળાની મિલકત સુરક્ષિત રહેશે. જમીનના દસ્તાવેજ શાળાના નામે નહીં હોય તો ભવિષ્યમાં વિવાદ ઊભા થવાની શક્યતા રહેતી હોય છે. તેથી શિક્ષણ વિભાગે આ મુદ્દે ગંભીરતા દાખવી છે. પાલનપુર એલસીબી પોલીસની ટીમ શુક્રવારે પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. ખાનગી બાતમીના આધારે પોલીસે કુચાવાડા ત્રણ રસ્તા નજીક વોચ ગોઠવી હતી. ડેકોરેશન કરેલી ગાડી નંબર જીજે ઝીરો એક રડી ત્રેસઠ પંદર આવતા તેને ઊભી રાખવાનો ઇશારો કરતા ગાડીના ચાલકે ગાડીના દાંતીવાડા તરફ ભગાડી મૂકી હતી. પીછો કરીને મહુડી નજીકથી ગાડી પકડીને બત્રીસ હજાર છસો એકત્રીસની કિંમતની એકસો ને છપ્પન બોટલ દારૂ મળી આવ્યો હતો. પોલીસે ગાડી સહિત રૂપિયા બે લાખ બેતાલીસ હજાર છસો એકત્રીસનો મુદ્દામાલ કબજે કરી ચાલક વિજયસિંહ દલપતસિંહ ચૌહાણને ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. થરાદના શિવનગર સોસાયટી વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી ગટરની ગંભીર સમસ્યા સર્જાઈ છે. ગૌતમભાઈના ઘર નજીક સતત ગટરનું પાણી બહાર આવી રહ્યું છે. સ્થાનિક રહેવાસીઓએ આ સમસ્યા અંગે નગરપાલિકામાં અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ કોઈ કાર્યવાહી ન થતાં તેમણે પરિસ્થિતિનો વીડિયો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. યુનિવર્સિટી સંલગ્ન પાંચસો કોલેજોમાં પ્રવેશ માટે એકવીસે અંતિમ મુદત હોવાથી કુલ બેઠકો સામે માત્ર પચાસ ટકા છાત્રો દ્વારા જ ફોર્મ ભરવામાં આવ્યા હોવાથી પચાસ ટકા બેઠકો ખાલી રહેવાની શક્યતા છે. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી સંલગ્ન ઉત્તર ગુજરાતની પાંચસો જેટલી કોલેજોમાં સ્નાતક અભ્યાસમાં પ્રવેશ માટે બાસઠ હજાર ચારસો બેઠકો સામે સરકાર દ્વારા ફોર્મ ભરવાની મુદત લંબાવાઈ છે. આ બાદ પણ માત્ર એકત્રીસ હજાર એકસો ને અઢાર ફોર્મ ભરાયા હોવાથી કોલેજમાં આ વર્ષે પચાસ ટકા બેઠકો ઉપર ફોર્મ જ ન ભરાતા કોલેજમાં બેઠકો ખાલી રહેવાની શક્યતા ઊભી થવા પામી છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ચોવીસથી સત્યાવીસ મેના રોજ રાજ્યના અમુક વિસ્તારોમાં વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ અને ભારે પવન સાથે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. એ સિવાય પવનની ગતિ પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધી નોંધાય એવી શક્યતા છે. સત્યાવીસ મે સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે. અરબી સમુદ્રમાં અત્યારે વેલમાર્ક લો પ્રેશર સક્રિય થવાથી આ સ્થિતિ સર્જાઈ છે. આગામી ચોવીસ કલાકમાં આ સિસ્ટમ ડિપ્રેશનમાં પરિવર્તિત થશે એવી શક્યતા છે. શહેરના ડાયમંડ ઉદ્યોગના પચાસ વર્ષમાં છેલ્લા ત્રણ વર્ષથી સૌથી લાંબી મંદી ચાલી રહી હતી, જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગત અગિયાર માર્ચના રોજ ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો સાથે એક બેઠકનું આયોજન કરીને રત્ન કલાકારોના હિતમાં નિર્ણય લેવા જાહેરાત કરવામાં આવી હતી. તેમજ આ મિટિંગના ચુમ્મોતેર દિવસ બાદ આખરે શનિવારે રાજ્યના રત્ન કલાકાર માટે સરકાર દ્વારા વિવિધ સહાયની જાહેરાતો કરાશે.